તો ભાજપ પ્રદેશ અધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળતા જ અલગ અલગ જગ્યાએ જઈ રહ્યા છે જગદીશ વિશ્વકર્મા. આ વખતે હવે રાજકોટ પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજકોટમાં ભવ્ય સ્વાગત બાદ બાઇક રેલી પણ યોજાનાર છે, જેના આ પ્રારંભિક દ્રશ્યો. શહેરના કુવાડવા રોડ પર જિલ્લા ભાજપ કાર્યકરો જગદીશ વિશ્વકર્માનું સ્વાગત કરશે. ગ્રીનલેન્ડ ચોકડી ખાતે શહેર ભાજપ દ્વારા જગદીશ વિશ્વકર્માનું સ્વાગત કરવામાં આવનાર છે. ભાજપ પ્રદેશ પ્રમુખ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે એક સભા પણ સંબોધિત કરવાના છે. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા રાજકોટની મુલાકાતે છે, જ્યાં તેમણે એક બાઇક રેલીનું પણ આયોજન કર્યું છે અને રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે સભા પણ સંબોધશે.